બપોરનો વાગી ગયો એકને તમારો ભાઈ નીકળી પડ્યો રખડવા. રખડવા નહીં, સારનો ભારો લેવા. તો મિત્રો, પહેલાં તો આપણે જવાનું છે ગામમાં. તો મિત્રો, આપણે પહેલાં જઈએ ગામમાં. આજ તો એવો તૈયાર થયો છે ને કે કોકને ગામમાં મળવા જવાનું હોય. તો હવે આપણે ગામની અંદર એન્ટ્રી થવાની તૈયારી છે. તો મિત્રો, હવે આપણે ગામની અંદર એન્ટ્રી થવાની તૈયારી જ છે મિત્રો. તો આપણે બને રહ્યા વિડીયોની અંદર. તો મિત્રો, સામે દેખાય રહ્યો આપણો ભાઈ, એને હવે લેવાનો છે સાથે, કેમ કે આપણે એકલો ભારો ના લાવવાનો હોય. ભાઈને બેસાડી દીધું પાછળને, આપણે ચલાવી રહ્યા છીએ બાઇક. તો હવે આપણે એન્ટ્રી થઈ રહી છે ચાલુ. તો મિત્રો, આ છે અમારું ગામ જાવંત્રી. તો મિત્રો, આ છે અમારું ગામ જાવંત્રી, જોઈ લો. અને આપણે સામે એક ફોલોવર ઊભો છે, એ જોઈ રહ્યો છે મને વિડીયોમાં કેમ લેતા નહીં, એમને લે તો વિડીયોમાં આવતા નહીં. તો મિત્રો, આ છે આપણે જાવંત્રી ગામની પ્રાથમિક શાળા. તો મિત્રો, આપણે બાઇક હાંકી હાંકીને થાકીને હાલ દીધું નાનકા ભાઈને બાઇક હાંકવા. તો મિત્રો, આપણે પાછળ બેસી રહ્યા છીએ ને એનો બાઇક હાંકી રહ્યો છે એ રહ્યો. તો મિત્રો, આપણે ફાઇનલી ખેતરે પહોંચી ગયા. જો મિત્રો, હું ખેતરે પહોંચી ગયો છું. આ છે કેનલ અને આ છે સામે દેખાય એરંડા. તો ખરા બપોરનો તમારા ભાઈને લીધો લાઈનમાં. હવે આ છે મિત્રો આપણે ખેતરની જાર. તો મિત્રો, આપણે સાર તો વાળવી પડશે. આપણે તો ભારો ઉપાડીને થઈ ગયા હેડતા. જુઓ મિત્રો, બાઇક આગળ પડી છે ને આપણે ભારો લઈને કેનાલથી ન્યા કરવાનું છે. બાઇક કરીએ હવે ચાલુ, નીકળી પડીએ ગામ તરફ. તો મિત્રો, આ છે અમારા ગામનો તલાઈ. તલાઈ તો પૂરું ભર્યું છે, ચાહે તૂટી ના જાય. તો આગળ આવેલું બાઇક, બાઇકમાં તો ચેતના આગળ બેઠી, ચેતના તો વાતી હતી જારી. તો મિત્રો, આપણે આવી ગયા ઘેરને પારો ફગાઈ દો નીચે ને હવે આપણે કરીએ વિડીયો પૂરો. તો મિત્રો, લાઈક કરી નાખો અને ફોલો કરી નાખો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.